સિહોર વોર્ડ 2 અને 3 વિસ્તારમાં છેલ્લા 12-12 દિવસથી પાણી નથી મળ્યું, મહિલાઓએ હલ્લાબોલ કર્યો.
સિહોર શહેરમાં ભર શિયાળે પીવાના પાણીનો પ્રશ્ન યથાવત, ત્યારે સ્થાનિક રહીશોને પૂરતું પાણી મળી નહીં શકતા ટેન્કરો મંગાવવાની નોબત આવી. વોર્ડ નંબર 2 અને 3ના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી પૂરતા પ્રેશરથી પાણી નહીં મળતા રહીશો હેરાન પરેશાન થયા છે. ઉનાળાના મોસમમાં તો પીવાના પાણીની બૂમો રહે છે, પરંતુ હાલમાં શિયાળાની સિઝન ચાલી રહી છે તેમાં પણ મહિલાઓ ત્રાહિમામ પોકારી ગયા છે.
ટેન્કર અમારું ખરાબ થઈ ગયેલું હતું એટલે નથી આવ્યું.
હા હાજી સર, હાજી, હા હા.
હવે આવી જશે, હવે આવી જશે. જેને ટેન્કર આવતું હશે એને.
વોર્ડ મોટો છે, 3 નંબરનો પ્લસ 2 નંબર, બે મિક્સમાં વોર્ડ છે, બરોબર?
વોર્ડ 3, વોર્ડ 3 ને તમે વોર્ડ 3 પછી
હા, 3 વત્તા 2,
બે વોર્ડ, વોર્ડ 2.
ના બે વોર્ડ આવશે. હા, ભોજાવદર વસાહત, મફતનગર, પ્રભાતનગર, આ ત્રણેય, રાજીવનગર, કોઈ એરિયામાં પાણી મળતું નથી.
હા, છે ઓલો દિલીપ કે દેહુર છે ભોજાવદર. પછી
રાજીવનગર, હા સાચી.
એનું કયો વિનુભાઈ, મોટર બળી ગઈ, કાઢી નથી એમ.
મોટર આપણે અત્યારે હાલની તકમાં મોટર ફસાઈ ગઈ છે એ ત્યાં વોર્ડની અંદર, બરોબર?
રાજીવ. ક્યાં? કયા
2 નંબરના વોર્ડનો અથવા 3 નંબરનો નિકાલ કરવા આવેલા ફસાઈ ગયેલી છે.
બે ડારની મોટર છે.
આ ડારની મોટર છે, પણ મોટર ફસાઈ
સવારે આયા હતા કાઢવા પણ નીકળી નથી.
ડારવાળાને નળ આવે છે કે નહીં આવતો?
ગઈ છે. હા, બધે નળ આવે છે.
હા,
હા,
અમને મહિના દીનું કરી દો ને.
એક એક જણ બોલો. એ વાત સાચી છે.
હા,
અને એ આજે કાઢવાનું બીજા કોન્ટ્રાક્ટરને કીધું છે, જેને આવડે ને એ આજ નીકળી જશે.
તો તાત્કાલમાં સાહેબ એની સુવિધા આપો. 15, 20, 20 હજી આપણે જાહેર રજાઓ હતી, આપણે એની સુવિધા હોય, બરોબર?
તાત્કાલ એટલે આજને આજ જ કાઢવાનું કીધું.
માલધારી સમાજ છે, પશુપાલન વાળા છે, આ બધાને સુવિધા હોય છે. ના લો, એ ન થાય તો અમને તમે કાંઈક મહેનતની વ્યવસ્થા કરી દો ને, મહેનતની વ્યવસ્થા કરાવો. એમ સાંભળો ઘડી, આપણે દાળ બંધ કરો, મહેનતની વ્યવસ્થા કરાવો. હા, એ ચાલુ કરો. રજૂઆત તો સાંભળો છે,
સાંભળો તમે, સાંભળો, અત્યારે છે ને,
સાંભળો ઘડી બધા.
અત્યારે નગરપાલિકાની બોડી અમલમાં નથી, બરોબર?
આવો સાહેબ. હા
કોર્પોરેટરો તમારા કોઈ એ નવું કઈ કરવું હોય ને એ આવે ત્યારે થાય, અત્યારે નહીં થાય.
હા હા
અત્યારે આપણી જૂની પ્રથા છે ને એ ચાલીએ, ચૂંટણી આવી જાય મહિનાદીમાં, પછીથી આપણે નવું કરીશું, બરાબર? અત્યારે નવું તમે કહો છો મહિનું કરી દઈએ, પણ એ આપણે મહેનત કરીશું.
સાહેબ, આવા 10-10 વર્ષ વૈયા બધે પાર્ટી વહી ગઈ છે. હા, એક વખત નહીં, અધિકારી આપણે કેટલા બદલી ગયા છે. રજૂઆત કેટલી કરવાની?
એ હું જોવડાવી લઉં છું.
હા, રજૂઆત કેટલી કરવાની? ચૂંટણી રાવા દો સાહેબ, ચૂંટણી રાવા દો. તમને અધિકાર આપ્યો છે, તમારથી થાય વ્યવસ્થા કરો. પેલી અત્યારે તાત્કાલમાં જો નાયા વગરના સિવાય 8-8 દિવસના નાયા અમે નથી. એ તમને ન ખબર હોય તો એ કહી દઉં. હવે તમે એવું લ્યો કે આપણે ગવર્મેન્ટ ટાંકો પકડી ગયો, હવે કોઈ પાડોશી પાણી ભરવા નથી જતા.
આટલા બધા આટલા એરિયો છે અમારો નર્મદાનો લીધો તો બધે આવે એમ તો બોલો તો.
હા,
હા, પણ નર્મદાનું પાણી એ આજે ભરાઈ જશે.
ના ભરી શકે ને. કોઈ પાડોશી ક્યાં કઈ જગ્યાએ ભરવા જાય, મજૂરી કામ કરે કે પાણી ભરવા જવાનું સાહેબ?
ટાંકા ભરાઈ જશે, ટાંકા ભરાઈ જશે.
હા,
પછી સાહેબ અમારો જેટલો આટલો એરિયો છે ને, અમારે નર્મદાનું પાણી અમારે જ નથી આવતું, બધેનો.
કોઈ અમારે પાણી કોઈ વ્યવસ્થા જ નથી. આ બે ટર્મ વહી ગઈ છે આ જગ્યાની અંદર.
બે ટર્મ વહી ગઈ
આ બે ટર્મ વહી ગઈ છે, જાતે ત્યાં બોડી વહી ગઈ ત્યારે ખાઈ શકી ગઈ છે. આ તમને એક રજૂઆત કરવાની એ માટે આવ્યા કે હવે તમારથી થાય એવું છે.
તોય વ્યવસ્થા
એમની છતાં છે ને શું કરે?
હા, બરોબર.
અમે
કારણ કે આ કોઈ સફાઈ વાળા નથી આવતા, વેરો ભરતા, તો પછી રોડ ઉપર તમારો કચરો પડવાનો જ છે ને.
સાંભળો, તમે સાંભળો, આપણે નલ સે જલ યોજના છે સરકારની, એનું અમે ટેન્ડર કર્યું છે.
ના, હાજી, હા,
ટેન્ડર હજી મંગાવ્યા છે, એટલે કાર્યવાહી શરૂ જ છે. તમારી જે 2 વર્ષની જે માંગણી છે ને, એ સંતોષવા માટે અમે કાયમી પ્રશ્ન તમારો હલ થાય એના માટેનું અમે આયોજન કર્યું છે, પણ એને 2-3 મહિના લાગે એવું છે. બાકી આ હાલની વ્યવસ્થા છે એ થઈ જશે તમારે અત્યારે હાલ.
એટલે 2-3 મહિનામાં થાય એવું ખરું એમ, બરોબર? આમાં બધા તમને કોઈ પાર્ટી લેવલે નથી, બરોબર? પાર્ટીને અમે બોડી અમે સ્વીકાર અમે મોકલવી છે, પણ કામ અમારું કરતી નથી. બોડીને અમે મોકલવી છે ને સાહેબ, તમે અમે રજૂઆત કરવી છે, બરોબર?
તો એમાં મારે શું કરવાનું?
તમને સંતોષકારક જવાબ તો આપ્યો, પછી શું છે સાહેબ,
બરોબર. હવે તમે કહો,
જવાબ
તમને સહકાર આપે છે, પછી શું?
બોલો, પાણી ક્યારે આવે એ કહો ને. પાણી ક્યારે આવે એ મને ટાઈમ આપો એટલે વાત થાય પૂરી.
ભૂમિ પર રહી વાસુની બેકાર.
કયો કયો વિસ્તાર?
આ ભોજાદર વિસ્તાર વાઘરી હારા ઈ હારા ઝૂંપડા બાંધી રહેતા હોય છે. એ રીતે એમાં ભોજાદર વિસ્તાર રહે છે. 40 વર્ષ થઈ ગયા, ટાટિયા તૂટી ગયા નગરપાલિકામાં આવી આવી કોઈ કોઈ
2 number ward, ward number 3, 2 લખવાનું.
તમે કીધા
વોર્ડ નંબર 2, વોર્ડ નંબર 3,
કઈ વાંધો નહીં.
બે નંબર
2 number ward, 3 number ward.
2 3 ભોજાવદર.
હા, એ બધું મિક્સ છે. હું તમને બધું હમણાં કરાવી દઉં. માધાભાઈ બોરીચા, સિહોર દાદાની વાવ, મફતનગર વિસ્તાર, ભોજાવદર વસાહત. અમારા પાણીની તંગી, મોટર બળી જવાથી કોઈ પાણી કે મહી નદી કે નર્મદા અમને કોઈ પાણીની સગવડતા મળતી નથી. એટલે આજ સાહેબ શ્રી નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબશ્રીને રજૂઆત કરી અને કાળજીપૂર્વક અમને સંતોષપૂર્વક જવાબ અમને આપેલ છે.